નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ છે કે ગાંધીનગર ખાતે Ccc Command and Control Centre વિદ્યા સમીક્ષા કેન્દ્ર, જે નવું નામ હવે આપવામાં આવેલું છે, તે કાર્યરત છે. પરંતુ હવે એક નવા અપડેટ આવ્યા છે. આ તો રાજ્ય કક્ષાએ ફક્ત એક જ વિદ્યા સમીક્ષા કેન્દ્ર હતું, પરંતુ હવે દરેક જિલ્લામાં તે શરૂ કરવામાં આવશે તેવી વાત કરતો એક પરિપત્ર સામે આવ્યો છે. અને તે એક વિદ્યા સમીક્ષા કેન્દ્ર જે જિલ્લા કક્ષાએ ઓપન થયું છે તેનો વિડીયો પણ સામે આવ્યો છે. ત્યાં ઉદ્ઘાટન થઈ પણ ગયું છે, તે પણ જોશું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
આજરોજ બાયડ તાલુકા વિદ્યા સમીક્ષા કેન્દ્રનું ચોયલા સીઆરસી ભવન ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
વિદ્યા સમીક્ષા કેન્દ્ર के माध्यम से इस केंद्र के माध्यम से गुजरात के शिक्षण क्षेत्र में डेटा और टेक्नोलॉजी पर आधारित अनेक सफल पहल और योजनाएं संभव हुई हैं।
મિત્રો, વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર ખાતે જે શરૂ કરવામાં આવેલ હતું ત્યારે તેને લઈને મેં એક વિડીયો બનાવેલો હતો કે તેની કામગીરી શું છે, ત્યાંમાં કઈ રીતે કામ કરવામાં આવે છે, કઈ રીતનું તેનું એન્વાયરમેન્ટ છે, તે વિડીયો તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે. તે વિડીયો પણ જોઈ લેવા વિનંતી. હવે આજના વિડીયોની વાત કરીએ તો તમારી સામે જે ઓફિશિયલ પરિપત્ર છે, જે જાણ કરવામાં આવી છે કે દરેક જિલ્લા કક્ષાએ વિદ્યા સમીક્ષા કેન્દ્ર ઓપન કરવામાં આવશે, તે પરિપત્ર તમારી સામે આવી રહ્યો છે. તે તેમાં તમે જોઈ શકો છો. વિષય: જિલ્લા વિદ્યા સમીક્ષા કેન્દ્ર ટુ પોઈન્ટ ઝીરો બાબત. શ્રીમાન સવિનય ઉપરોક્ત વિષયને સંદર્ભ અન્વયે જણાવવાનું કે એસએસએ કચેરી દ્વારા તમામ જિલ્લા અને શિક્ષણ અને તાલીમ ભવન ખાતે વિકસાવવામાં આવનાર Smart Training Centre V S K two point O શરૂ કરવામાં આવેલ છે. આ અન્વયે આ કામગીરી સંદર્ભે નીચે જણાવેલ સૂચનાને ધ્યાને લઈ જરૂરી કાર્યવાહી કરવા જણાવવામાં આવે છે. જેમાં પહેલું છે કે વિદ્યા સમીક્ષા કેન્દ્ર ટુ પોઈન્ટ ઝીરો સંદર્ભે આનુષંગિક જરૂરિયાત હોય તો જીસીઈઆરટી તરફથી તમામ ડાયટને આપવામાં આવનાર ટેકનોલોજી સપોર્ટ રિકરિંગ ગ્રાન્ટ રૂપિયા બે પોઈન્ટ ચાલીસ લાખમાંથી સરકારી નિયમાનુસાર ખર્ચ કરવાનો રહેશે. આ સેન્ટર માટે જરૂરિયાત મુજબ ઇન્ટરનેટ સેવા સંદર્ભે ટેકનોલોજી સપોર્ટ રિકરિંગ ગ્રાન્ટ રૂપિયા બે પોઈન્ટ ચાલીસ લાખમાંથી સરકારી નિયમ નિયમાનુસાર ખર્ચ કરવાનો રહેશે. ત્રણ, પ્રાચાર્યશ્રીએ ડીઈઓ અને ડીપીઈઓ સાથે સંકલન કરીને વિદ્યા સમીક્ષા કેન્દ્ર ટુ પોઈન્ટ ઓના સંચાલન માટે હાલ જીએસક્યુએસી અંતર્ગત કાર્ય કરતા ત્રણ School ઇન્સ્પેક્ટર્સને કામગીરી માટેના આદેશ કરવા. આ માટે પ્રાચાર્ય, ડીઈઓ, ડીપીઈઓની સંયુક્ત સહીથી કામગીરી માટેના આદેશ કરવા. હાલમાં પ્રવેશોત્સવ કાર્યક્રમ પ્રગતિમાં હોય ત્યારબાદ કામગીરી કરવા આદેશ કરવા. વિદ્યા સમીક્ષા કેન્દ્ર ટુ પોઈન્ટ ઓ સંદર્ભે ટેકનિકલ સહયોગ માટે ડિસ્ટ્રિક્ટ એમ I S, block એમઆઈએસને કામગીરી માટે ડીપીઓ શ્રી સાથે સંકલન કરી કામગીરી માટેના આદેશ કરવા. વિદ્યા સમીક્ષા કેન્દ્ર ટુ પોઈન્ટ ઝીરોની કામગીરીમાં આ પ્રાચાર્યશ્રીએ ડાયટના તમામ સ્ટાફને કામગીરીમાં સામેલ કરવાના રહેશે. તેઓ શ્રી પી કે ત્રિવેદી, નિયામક શ્રી જીસીઈઆરટી ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોયો. મિત્રો, આ વચ્ચે પોરબંદર જિલ્લાનો જે વિડીયો આવ્યો છે કે ત્યાં વિદ્યા સમીક્ષા કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવેલું જિલ્લા કક્ષાએ, તે વિડીયો તમે અહીંયા જોઈ શકો છો. તો આ એક નવા ન્યૂઝ કહી શકાય કે દરેક જિલ્લામાં હવે વિદ્યા સમીક્ષા કેન્દ્ર ઓપન કરવામાં આવશે. મિત્રો, વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે એ શાળાઓને ટેલિકોન્ફરન્સ દ્વારા કે વિડીયો કોલિંગ દ્વારા તેના ઉપર મોનિટરિંગ કરતું હોય છે. ત્યારે આ નવા અપડેટ છે કે હવે તે જિલ્લા કક્ષાએ પણ આપવામાં આવેલું છે. તો આ વિડીયો હતો એ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.